પવિત્ર ગીતા અધ્યાય પાંચ, શ્લોકનું મનન મારી રીતે. શ્લોક પચીસ. જેના નષ્ટ સર્વ પાપ સંશય નષ્ટ જ્ઞાનથી, વળી સર્વ પ્રાણી હિતરત મન વશ કર્યું જીતથી, અને જીતેલું મન કર્યું પર બ્રહ્મમાં સ્થિત, તે બ્રહ્મવેત્તા પુરુષ કરે શાંત બ્રહ્મ પ્રાપ્તિ. જે છે કામ ક્રોધથી રહિત અને જીતી લીધેલું ચિત્ત, થયો પ્રભુનો સાક્ષાત્કાર, એવા જ્ઞાની જે પુરુષ થયા પરબ્રહ્મમાં તે સ્થિત. ચોમેર રસ બસ પરિપૂર્ણ, મમ સ્થિતિ બસ પરિપૂર્ણ. પ્રવેશ આપ્યા વિના અટકાવી દે બહાર, એકાગ્ર દૃષ્ટિ નાસિકા વિહારી, પ્રાણવાયુ પાન સમ કરી જીતે ઇન્દ્રિયો બુદ્ધિ સહિત મન, આવો જ યોગી પુરુષ હોય મોક્ષ પરાયણ. જે હોય એ ઈચ્છા ક્રોધ ભય રહિત સાધક મુક્ત. સર્વયજ્ઞ તપભોક્તા પરમેશ્વર મને જાણી લે તે મારો ભક્તજન હોય સર્વ પ્રાણી પ્રત્યે સુહૃદય અને સ્વાર્થ રહિત દયાવાન પ્રેમી. આવો જ તત્વથી જાણીને મને શાંતિ પામે છે, નિરંતર રહે મારી કને. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.